તો જોઈ લો મિત્રો, ચૈતર વસાવાને લઈને ડેડિયાપાડાથી એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે આ વિડીયો જોઈને તમને એમ થતું હશે કે આ બધું છે શું, પણ મિત્રો આ હંધું ચૈતર વસાવાને છોડાવવા માટે થઈ રહ્યું છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડીશ એટલે તમને બધી ખબર પડી જશે. હજારો લોકો મિત્રો રોડ ઉપર ઉતરી ગયા છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો. ચૈતર વસાવાને છોડાવવા માટે જે અત્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે ને એ સાઈડમાં વિડીયો જુઓ અને ચેનલ પર જો ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે તમે આ જે સાઈડમાં વિડીયો જોયો એની માલકોર મિત્રો હજારો આદિવાસી સમાજના લોકો રોડ ઉપર ઉતરી ગયા છે. કેમ કે 30 દિવસ, જ્યાં દોસ્તો પૂરા 30 દિવસ ચૈતર વસાવાને જેલની માલકોર થઈ ગયા છે, તેમ છતાં હજી મિત્રો જામીન મંજૂર નથી થતા, જેને લઈને મિત્રો ડેડિયાપાડાની માલકોર મિત્રો ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ જ્યાં જોવાના મિત્રો ચૈતર વસાવાના જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે મિત્રો ડેડિયાપાડાની માલકો રેલી કાઢવામાં આવી હતી, જેમાં હજારો લોકો રોડ ઉપર ઉતરી ગયા છે. જ્યાં દોસ્તો વિડીયોની માલકો તમે જોયું જ તે. તો હવે આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલ પર જો ન આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ગુજરાતની તમામ ખબરો તમને આપણી યુટ્યુબ ચેનલ ઉપર સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો હાલ જે ચૈતર વસાવાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં મિત્રો કેટલા બધા મિત્રો પોલીસ કર્મીઓ પણ મિત્રો આગળ હાલ્યા જાય છે અને પાછળ મિત્રો જ્યાં જોવાના મિત્રો આદિવાસી સમાજના લોકો દેખાય છે. તો આજ માટે એટલું જ.